જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપણે અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે બપોર થઈ ગયા છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે ત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. સવાર સવારમાં ટાઈમ નથી એટલે અત્યારે ચાલુ કર્યો. અને આપણે આવીને બધું જમવાનું અડધું સવારમાં બનાવ્યું, અડધું અત્યારે બનાવ્યું અને જમવાનું બધે બધું તૈયાર કરી લીધું છે. અને આજે છે રામનવમી, તો બધાને રામનવમીની શુભકામનાઓ. આજે શ્રી રામનો જન્મદિવસ છે એટલે કાંઈ નવીન બનાવ્યું નથી જમવાનું, પણ આજે મેઇન સક્કરિયા હોય એટલે સક્કરિયા છે. અમે નથી બનાવ્યા, માં આપી ગયા છે માના ઘરેથી, કારણ કે અમારે ખુશ વિધિ ભાવે નહીં ને એટલે આપણે નથી લીધા, પણ માં આપ્યા, માં આપ્યા છે ને. તો મેનુમાં અત્યારે આપણે છે, મેનુમાં છે રીંગણા બટેટાનું શાક, જો માખ્યું બહુ આવી અત્યારે ઉનાળાની, કચુંબર, સક્કરિયા, રોટલી, સંભારો અને દહીં અને આપણી છાશ. અને અમારા ખુશુભાઈ છે ને ખાલી કાકડી ખાય છો, રોટલીને એવું ન ભાવે હો. અને કમલેશ હંમેશા બધું સુધારતા જ હોય, હેલ્પ કરે મને. કા કમલેશ? હે કે નહીં? એટલે એને જો મારા બે સકરિયા નથી સુધાર્યા હો, એ તો હું સુધારવાની છું. તો ચાલો આપણે જમી લેશું પછી આપણે. આજે આપણે છે ને પેંડા આવ્યા છે કા ખુશુ? અને અમારા ખુશુભાઈ જો લઈને બેસી ગયા છે. લાવ ખુશુ હું ખોલ દઉં. આપણે આજે છે ને પેંડા આવ્યા છે, દીકરાના જન્મ થયો ને એટલે ખુશુભાઈ ક્યારના કહેતા હતા કે મારે પેંડો ખાવો છે, એટલે મેં કીધું હાલ ખોલ હવે ખાઈ લે. કા ખુશુ? કમલેશ જો પંખો રિપેર કરે છે, બધું સાફ કરીને રાખ્યું. ટેબલ ફેન થોડાક દી પહેલાં બ્લેન્ડર રિપેર કર્યું હતું, આજે પંખો રિપેર થાય છે. તો કે ચાલુ જ હતો પણ ચાલુમાં બંધ થઈ જાય ને પાછો ચાલુ થઈ જાય. એટલે કેટલા વર્ષે કમલેશ આપણા પંખાને? હે કેટલા? અમારો પંખો છે ને લગભગ દસ વર્ષ નહીં, દસ તો નહીં પણ આઠ વર્ષ તો થયા હશે. અને અહીંયા રહેવા આવ્યા ને એટલે ફૂલ લાઇટમાં આવ્યો ને એટલે બગડી ગયો, નહીંતર સારો જ હતો, કોઈ વાંધો નહોતો. આજ કમલેશે બધું જો સાફ કરીને એટલે નવા જેવો કરી દે છે હમણાં. કંઈક ઘટ્યું હતું તો હમણાં ગામમાં લઈ આવ્યા. આપણને કંઈ ખબર પડે નહીં આવી વસ્તુમાં, ઇલેક્ટ્રિકમાં હવે ખાલી હવા ખાવાની ખબર પડે. ઉનાળો આવે એટલે ગરમી થાય, ગરમી થાય એટલે આપણે પંખો રિપેર જ કરવો પડે, ચાલે તો નહીં. એટલે ઘરે જ કારીગર છે આપણે, એટલે ઘરે રિપેર થઈ જાય. હા કમલેશ કે નહીં કમલેશ? હે કોઈ એમ કહેતું હોય છે કે આ પૂછે પણ એને ઘરવાળા જવાબ આપતા નથી.
કોઈ પૂછતું નથી.
પૂછશે ક્યારેક.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? આપણે છે ને આ વ્લોગની સાથે બે વ્લોગ છે, ગઈકાલનો વ્લોગ અને આજનો વ્લોગ, કારણ કે કાલે એટલું બધું કાંઈ શૂટ નહોતું થયું એટલે આપણે અત્યારે ચાલુ કર્યો છે, એટલે બે દિવસનો ભેગો વ્લોગ છે. અને બીજું આપણે અત્યારે છે ને હોમ સાયન્સ સેમ ફોરની એક્ઝામ છે મારે, એટલે હું આંગણવાડીથી આવી ફટાફટ રેડી થઈ હવે જાશું ગોંડલ. અને નીતુબેન આપણે ગાડી લઈને ઊભા છે તો ત્યાં જવું છે. તો ચાલો ફટાફટ આપણે ચૂનીને બધું બાંધી લઈ અને બેગને બધું લઈ લઈ. ચાલો, નહીંતર મોડું થશે. એટલે ગોંડલ પછી મળીએ આપણે, કંઈક લેવા જશું તો મળશું, નહીંતર પાછા ઘરે આવીને મળશું. પરીક્ષા દઈને પાછા આવતા હતા ને તો અમારા ગામની નજીક આવ્યા ને તો જો ખેતરમાં રોજડા, જો કેટલા બધા રોજડા છે.
ઝૂમ કર થોડું.
તો તો પછી નો જા જા બધા ઊભા.
બ્લર થઈ જાય.
અત્યારે પાક નથી એટલે વાંધો નહીં, નહીંતર તો આ બધું ખોદી નાખે. કા કેટલા બધા છે, કેટલા હશે?
હા, જો ઓલા ભાઈ એને ઓલા ભાઈ પાછળ તગડવા આવે છે.
દસ પંદર તો હશે. જો કોકે તગડા ને. હા, જો
જોઈ ગયા.
આપણે જો ગોંડલથી રસ ન લીધો અને સણસલીમાંથી આવીને રસ લીધો છે.
શેરડી કેટલાની થાય?
શેરડી આવે બસો ની મણ આવે.
એક મણ વપરાય છે.
વપરાય વધી જાય, એવું કઈ નક્કી ન હોય.
હા, એનો ભાવ નુકસાન તો નથી થતું?
નીતુબેન પૂછે કેટલો કેટલું થઈ જાય એમ.
ના, એ તો પણ.
એ તો જે મિત્રો આપણે જો છ વાગે ઘરે પહોંચ્યા છીએ. બપોરના સવા એકે ધૂમ તડકાના ગોંડલ એક્ઝામ દેવા ગયા હતા, તો અત્યારે છ વાગે આવ્યા છીએ. એટલો તડકો અને લૂ હોય છે ને કે વાત ન પૂછો. પાણી એટલું પીવાય અને પાણી પણ ગરમ હોય. ચાલો આપણે અત્યારે માટલાનું પાણી પી લઈએ. તો આ પી તો છે ને મસ્ત ઠંડુ પાણી હોય આ. હવે મજા આવી પાણી પીધું એટલે. અને હવે ચાલો ખુશ વિદિશાને આપણે બોલાવી લઈએ. માના ઘરે મોકલી દીધા હતા, મારે એક્ઝામ દેવા જવી હતી, એના પપ્પા ઓફિસે ગયા છે એટલે. તો ચાલો ફોન કરીએ ને બોલ. ફાઇનલી આપણે ખુશુ અને વિદિશા માના ઘરેથી આવી ગયા છે. ફોન કર્યો હતો એટલે જો શું કર્યું માના ઘરે.
અને અને આ પણ આવી લેવા.
અને આજે અમારા નિયાબેન પણ આવી ગયા છે. નિયુ કોણ આવ્યું તું? હે નિયુઆ કોણ આવ્યું તું?
કરણભાઈ, કરણભાઈ.
તે મને હમણાં કંઈક કીધું તું, શું કીધું?
તમારા ઘરે મહેમાન આવ્યા હતા.
અમારા ઘર મહેમાન આવ્યા હતા. અમારા ઘરે ક્યાં આવ્યા હોય? હું તો પરીક્ષા દેવા ગઈ હતી, હજી આવી જો થાકી ગઈ બોલ. અને હું તમારા માટે શેરડીનો રસ લાવી છું, પીવો છે ને?
મમ્મી, શેરડીનો રસ તો જો કેવો છે.
કેવો છે? નહીં સારો?
પપ્પા લેતા હતા તારે તો અલગ હતું.
એવું છે?
મમ્મી, આ અમારે પાસ્તા ખાય.
બોલો. પાસ્તા ખાવા સા.
મમ્મી, એ સુપર માર્કેટમાં મળે છે, એટલે છે ને બાને ફોન કરીને કહેશું, કાકા જશે ને દૂધ લેવા ત્યારે એને ભેગા મંગાવી લે. ઓકે, ઠંડુ ન શરદી થઈ જાય.
ચાલો જો ખુશુને.
उसको भी देने का है। हाँ, तेरे एक को नहीं खाने का और फट जाएगा। तो तू वैसे हैं
ચાલો પીવો છે નહીં તારે? પીવો છે?
ચાલો ચાલો વિદિશાબેન, ગ્લાસ લઈ આવો. ચાલો ચાલો, અમારી અમારી નિયાબેન જો બરફ લઈ લે છે, બરફની પ્લેટ. જો કા નિયા હે
આ બાયા બાપ, જો બધા ગાડી આવે, બુ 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 ગાડી.
રસ આપણે છે ને ગ્લાસમાં આપી દીધો. નિયુ પીતો કેવો મીઠો છે જો તો, જોજો કે છે કેવો મીઠો છે.
મીઠો.
હે
મસ્ત મસ્ત બોલ મસ્ત.
કેવો છે? મસ્ત મીઠો છે ને પીઝા. આમાં નિયુબેને જો મસ્ત મજાની મહેંદી કરી છે હો હતા કા નિયુ કા
ઓલા આપણે કરે.
હમ હવે પીઝા મસ્ત છે ને.
અલા
જો વિદિશા બેન ખાલી છે ને વેન જ હોય. જો ખુશુ ભાઈ ચાલો મસ્ત હે હો.
અલે બરફમાં ખાવાનો.
ગોંડલથી ન લીધો પણ અહીંથી સાણથલીમાંથી આવીને લીધો, પણ સરસ છે ગામનો.
એ ત્યાંથી જ મીઠો થતો, બહુ ગળ્યો છે, બહુ ગળ્યો.
ક્યાંથી
બરફમાં બઈ ગયો, બરફમાં બઈ ગયો.
બરફ આવી ગયો ને પીઝા આવે
ક્યાં હોય ગયો? એના અંદર અંદર ખાઈ પી ગયા.
મસ્ત મજા આવે હો. મજા આવે ને? મજા આવે?
બરફ જ નથી.
હમ હમ
બરફ છે, બરફ જ નથી.
બરફ નથી.
એ મને
નીવ તાર બરફ ખાઈ જા મોતો મોતો આય. કેવલો બરફ છે?
મોટો.
મોતો તો ખાઈ જા.
પૂછું નથી ખાતો, પૂછું નથી ખાતો.
એ ખુશી નથી ખાતો?
મારે તો આડ્યો
ખુશુ ને જો ગ્લાસમાં હજી રસ ને બધુંય છે છે ને, એટલે તું ખાઈ જા ચાલ. હો ને?
ખાવા, હું ખાઉં પછી. થાળી જવા દો.
હમ
થાળી સંગા હજી.
હમ
તમાર ફેસ ક્યાં ગયું?
હે અમાર ફ્રીજ, અમાર ફ્રીજ ઘરમાં છે, રૂમમાં છે.
તમાર ફેસ છે મમ્મા.
હમ
હેમલી દીદી, તમારે નવું નથી લેવાનું?
કોને?
તમારે.
અમે તો હમણાં જ નવું લીધું. અમારે નવું જ છે તમારે કરતાંય.
અમારે બે વર્ષ થયા જ ખાલી.
અમારે હાવ નવું છે. તે જોયું છે અમારે ફ્રીજ પેલા?
હા, ઠંડુ ઠંડુ લાગે, ઠંડુ.
હમ ઠંડુ ઠંડુ લાગે.